દોસ્તો, અંબાણી પરિવારના દરેક સભ્ય વિશે અહીંયા સૌ કોઈ લોકો જાણે છે. એ પછી રિલાયન્સ ઇન્ડસ્ટ્રીના ચેરમેન મુકેશ અંબાણી હોય કે એમના પત્ની નીતા અંબાણી, કે પછી અંબાણી પરિવારના મુકેશ અંબાણીના સંતાનો આકાશ અંબાણી, અનંત અંબાણી કે પછી ઈશા અંબાણી હોય, ટૂંકમાં કોઈ પણ અંબાણી પરિવારના બાળકો હોય કે દાદી કોકિલાબેન અંબાણી, લોકો એમના વિશે જાણકારી મેળવતા રહે છે અને અંબાણી પરિવાર વિશે જાણવા સૌ કોઈ આતુર હોય છે. પરંતુ શું દોસ્તો, તમે દેશના સૌથી ધનવાન વ્યક્તિ મુકેશ અંબાણીના ખાસ મિત્ર વિશે જાણો છો? શું તમે મુકેશ અંબાણીના આ ખાસ મિત્રની વાત સાંભળી છે? આ મિત્ર એટલા નજીક છે કે એમણે પોતાની કંપની છોડી રિલાયન્સના વર્ષો સુધી એમ પગાર વગર કામ કર્યું હતું. એમની આ સુદામા કૃષ્ણ જેવી મૈત્રી ભાવને લોકો વખાણતા ઠાકતા નથી હો. આ રિલાયન્સના ફાઉન્ડર ધીરુભાઈ અંબાણી એને પોતાના ત્રીજા પુત્રની જેમ માનતા હતા. એટલે કે ધીરુભાઈ અંબાણી એ આ મુકેશ અંબાણીના મિત્રને તેમના ત્રીજા દીકરાની જેમ રાખતા હતા, જેની તેમને હવે ફાયદો થઈ રહ્યો છે. દોસ્તો, શું તમે જાણો છો કે આ વ્યક્તિ કોણ છે અને શું તમને ખબર છે કે આ વ્યક્તિ રિલાયન્સ ઇન્ડસ્ટ્રી સાથે ક્યારથી જોડાયેલા છે? જો ન ખબર હોય તો આજનો વિડીયો અમે તમારા માટે જ લાવ્યા છીએ. માટે આજના વિડીયોમાં આપણે મુકેશ અંબાણીના આ ખાસ મિત્ર વિશે વાત કરીશું. માટે આ વિડીયોને એક પણ મિનિટ સ્કીપ કર્યા વગર અંત સુધી જરૂરથી જોજો. અને હજુ સુધી આપે અમારી ચેનલ the D A મોટિવેશનને subscribe ન કરી હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી અમારા નોલેજેબલ અને રસપ્રદ વિડીયોઝની નોટિફિકેશન્સ મળતી રહે આપને સૌથી પહેલા. ચાલો વધારે સમયનો વ્યય ન કરતા શરૂઆત કરીએ આજનો આ રસપ્રદ વિડીયો. દોસ્તો, મુકેશ અંબાણીના ખાસ મિત્ર છે આનંદ જૈન. મિત્રો, આનંદ જૈન એ જૈન લિમિટેડના ચેરમેન છે. ત્રીસ વર્ષો સુધી માર્કેટનો અનુભવ રાખનાર આ આનંદને કારોબાર જગતમાં લોકો એના નામથી ઓળખે છે. મુકેશ અંબાણી સાથેના એ મૈત્રી ભાવને કારણે જ આનંદ જૈનને મિત્રતા માટે વર્ષો સુધી એ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીમાં પગાર વગર એમણે કામ કર્યું હતું. જ્યાં દોસ્તો, પગાર વગર કામ કરનારા આ વ્યક્તિની મિત્રતા તમે જોઈ શકો છો. ઇકોનોમિક ટાઈમ પ્રમાણે આનંદની અને મુકેશની મિત્રતા પચીસ વર્ષ જૂની છે. મુકેશ અંબાણી અને આનંદ જૈન એને સ્કૂલમાં સાથે ભણતા હતા અને મિત્રો, મુંબઈની હિલ કરીને હાઈ સ્કૂલમાં એક સાથે તેઓએ અભ્યાસ કર્યા બાદ મુંબઈની કોલેજમાં બંને સાથે શિક્ષણ મેળવ્યું હતું. આગળના અભ્યાસ માટે મુકેશ અંબાણી સ્ટેનફોર્ડ યુનિવર્સિટી જતા રહ્યા હતા, જ્યારે આનંદ પોતાના કારોબાર માટે દિલ્હી જવા રવાના થયા હતા. અહીં એમણે જૈન કોકની શરૂઆત કરી. મુકેશ અંબાણીએ ત્યારે અભ્યાસ પૂર્ણ કરીને જ્યારે મુંબઈ આવ્યા તો આનંદને પરત બોલાવી લેવામાં આવ્યા હતા. મિત્રએ બોલાવ્યા તો આનંદ બધું છોડીને મુંબઈ પરત આવી ગયા હતા. એમણે પોતાનો કામ ધંધો છોડી મુકેશ અંબાણીની સાથે રિલાયન્સ ઇન્ડસ્ટ્રી જોઈન કરી હતી. બંને ત્યાં સાથે કામ કરતા હતા અને ધીરુભાઈના નેતૃત્વમાં બંનેએ કારોબારનો કક્કો શીખ્યો હતો. ધીરુભાઈ અંબાણી આનંદને ખૂબ જ પસંદ કરતા હતા. આ માણસ પગાર વગર કામ કરતા હતા. મિત્રો, ઇકોનોમિક ટાઈમ પ્રમાણે વર્ષ ઓગણીસો એંસીમાં ધીરુભાઈ અંબાણી અને બોમ્બે સ્ટોકમાં ઘેરાયેલા હતા. તે સમયે આનંદ જૈને તે શેર બજારમાં ધીરુભાઈની ખૂબ મદદ કરી હતી. ત્યાંથી અંબાણી પરિવારને ધીરુભાઈની નજીક આવી ગયા હતા. તેમણે રિલાયન્સમાં ઘણા પદો પર જવાબદારી આપવામાં આવી હતી.
ધીરુભાઈ અંબાણીએ એમને રિલાયન્સ કેપિટલમાં મેન બનાવ્યા હતા. આ સિવાય એમણે રિલાયન્સના પેટ્રોકેમિકલ કારોબાર ઇન્ડિયન પેટ્રોલ કેમિકલ્સ લિમિટેડની જવાબદારી પણ સોંપવામાં આવી હતી. પરંતુ જ્યારે અનિલ અંબાણી અને મુકેશ અંબાણી વચ્ચે કારોબારને લઈને વિવાદ થયો તો એમને ઘણા આરોપોનો સામનો કરવો પડ્યો હતો. મુકેશ અંબાણીના સલાહકાર મિત્રો મુકેશ અંબાણી આનંદને પોતાના સલાહકાર માને છે. કોઈ પણ દિલ કે ગંભીર મુદ્દા પર વાત કરવાની હોય ત્યારે આનંદની સલાહ લેવાનું મુકેશ અંબાણી ભૂલતા નથી. આ આનંદ વર્તમાન સમયમાં રિલાયન્સ ગ્રુપના ડાયરેક્ટર તરીકે કામ કરી રહ્યા છે અને ખાસ વાત તો એ છે કે તેમને રિલાયન્સમાં કામ કરવા માટે ક્યારેય પણ પગાર લીધો નથી. તો દોસ્તો, આ મુકેશ અંબાણીના આનંદ જૈન વિશે તમારું શું કહેવું છે? ત્યારે આ મિત્રતાનો ભાવ આપ જોઈ શકો છો. માટે કોમેન્ટ બોક્સમાં આનંદ જૈન વિશે આપનો મત પણ કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વિશેષ આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો. આજે પણ મુકેશ અંબાણીને પોતાના મિત્ર સાથે ખૂબ ભાવ રહેલો છે, ત્યારે અનિલ અંબાણી સાથે પણ મુકેશ અંબાણીનો ખૂબ સારો ભાવ રહ્યો છે. પણ અનિલ અંબાણીની સ્થિતિ આજે પહેલા જેવી નથી રહી. દોસ્તો, આ અનિલ અંબાણીની સ્થિતિ આજે કેવી છે? શું આ અનિલ અંબાણીના બાળકો આજે રિલાયન્સ ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલા છે કે પછી કંઈક અન્ય વ્યવસાય કરી રહ્યા છે? ચાલો આજના વિડીયોમાં આપણે જાણીએ કે આખરે અનિલ અંબાણીના બંને સંતાનો શું કરી રહ્યા છે અને કઈ કંપની ચલાવી રહ્યા છે. સાથે આજના વિડીયોમાં આપણે એ પણ જાણીએ કે અનિલ અંબાણીની સ્થિતિ આજે કેવી છે. ત્યારે મુકેશ અંબાણી તો ઘણી વખત ચર્ચામાં રહેતા હોય છે અને એના વિશે તો અહીંયા સૌ કોઈ જાણે છે. પણ દોસ્તો, આ મુકેશ અંબાણીના ભાઈ અનિલ અંબાણી વિશે બહુ ઓછા લોકોને ખબર છે. આ અનિલ અંબાણી આખરે દેવાળિયા કેવી રીતે બની ગયા? આ અનિલ અંબાણી હંમેશા લાઇમલાઇટથી દૂર રહેતા હોય છે. ત્યારે આજના વિડીયોમાં આપણે આ અનિલ અંબાણી વિશે જાણીશું કે આજ આખરે અનિલ અંબાણી આજે શું કરે છે અને એના દીકરાઓ પણ આજે શું કરી રહ્યા છે અને કઈ કંપની સંભાળી રહ્યા છે. તો ચાલો હવે હવે આપણે જાણીએ કે અનિલ અંબાણી શું કરી રહ્યા છે. દોસ્તો, આની શરૂઆત થઈ હતી વર્ષ બે હજાર બેમાં અનિલ અંબાણી અને મુકેશ અંબાણીના પિતા ધીરુભાઈના દેહાંત પછી. અને તમને જણાવી દઈએ કે ધીરુભાઈ અંબાણી પોતાના સમયમાં સૌથી મોટા બિઝનેસમેન હતા. એમના મૃત્યુ પછી બધા બિઝનેસની જવાબદારી એના પુત્ર મુકેશ અને અનિલ અંબાણી પર આવી હતી. બધાને લાગતું હતું કે આ બંને ભાઈઓ પોતાના કારોબારને આગળ લઈ જશે અને થયું પણ એવું જ કે થોડા સમય સુધી આ બધું જ બરાબર ચાલતું રહ્યું. થોડાક વર્ષો બાદ બંને ભાઈઓ વચ્ચે બિઝનેસને લઈને વિવાદ થવા લાગ્યો. આ વિવાદ એટલો આગળ વધી ગયો કે તેઓની માતા એટલે કે કોકિલા બેને આ બંને ભાઈઓની વચ્ચે મિલકતના ભાગલા કરવાનો નિર્ણય લીધો, જેમાં અનિલ અંબાણીને ચાલુ બિઝનેસ જેવા કે ટેલિકોમ, નાણાકીય સેવાઓ, એનર્જી યુનિટ વગેરે આપવામાં આવ્યા હતા. તો બીજી બાજુ મુકેશ અંબાણીને માત્ર પેટ્રોલ કેમિકલ સાથે જોડાયેલા બિઝનેસ મળ્યા. બંનેની સંપત્તિને પૈસામાં આપવામાં આવે તો અનિલ અંબાણીને પિસ્તાલીસ અરબ ડોલર રૂપિયા મળ્યા હતા, તો મુકેશ અંબાણીને પચાસ અરબ ડોલર મળ્યા હતા. લોકોનું માનવું એવું પણ હતું કે અનિલ અંબાણી જલ્દી મોટા ભાઈને પાછળ છોડી દેશે. ધીમે ધીમે સમય વીતતો ગયો, પણ અનિલ અંબાણી પોતાના બિઝનેસ સાથે કંઈ ખાસ કરી શક્યા ન હતા.
બીજી બાજુ મુકેશ અંબાણી લગાતાર સફળતાની સીડીઓ ચડતા જતા હતા. સૌપ્રથમ વર્ષ બે હજાર બેમાં અનિલ અંબાણીએ પોતાની ટેલિકોમ સર્વિસને સીડીએમએ ટેકનોલોજીમાં ફેરવવાનો નિર્ણય લીધો. એ બિલકુલ ગલત સાબિત થયો હતો, કારણ કે આ ટેકનોલોજી થ્રીજી સુધી સીમિત હતી. એટલે જ્યારે ફોરજી કે ફાઇવજી ટેકનોલોજી આવી તો તેની કંપનીને ખુદ પાછળ હટવું પડ્યું હતું, જેના કારણે અનિલ અંબાણીને છેતાલીસ હજાર કરોડનું નુકસાન થયું હતું. આટલું દેવું હોવાથી અનિલ અંબાણીને કોર્ટમાં હાજર થવું પડ્યું હતું. અહીંથી બિચારાની પનોતી બેઠી છે. હવે એ સમયે અનિલ અંબાણી પણ કોઈ કાચા ખેલાડી ન હતા. એમણે વિભાજન સમયે રિલાયન્સ ઉદ્યોગ સાથે એક કોન્ટ્રાક્ટ કર્યું હતું. આ કોન્ટ્રાક્ટ મુજબ રિલાયન્સ તરફથી અનિલ અંબાણીને એક જ ભાવમાં ગેસ સપ્લાય કરવાનું હતું. પછી ભલે ગેસના ભાવ આસમાને પહોંચશે, પરંતુ અનિલ અંબાણી માટે ભાવ ન વધવો જોઈએ. ત્યારબાદ આવી વાત કોર્ટ સુધી પહોંચી ગઈ અને કોર્ટે ફેસલો લીધો હતો કે ગેસ કોને કેટલો અને કેટલી કિંમતમાં આપવામાં આવશે એનો અધિકાર માત્ર સરકારને જ છે. આ ફેસલા પછી અનિલ અંબાણીની ઉમ્મીદ પર પાણી ફરી વળ્યું. મિત્રો, અનિલ અંબાણીને સૌથી મોટું નુકસાન થયું હતું વર્ષ બે હજાર આઠમાં, જ્યારે સરકારનું બીજું ચરણ પૂરું થયું અને આ પ્રોજેક્ટમાં એમના બે લાખ કરોડ રૂપિયા ફસાયેલા હતા, જેથી અનિલ અંબાણીને જોરદાર ફટકો લાગ્યો હતો. એ પછી વર્ષ બે હજાર અઢારમાં અનિલ અંબાણીએ એલાન કર્યું હતું કે હવે તે ટેલિકોમ સેક્ટરથી દૂર રહેશે. ત્યારબાદ એ જ વર્ષે અનિલ અંબાણીએ રિલાયન્સ પાવર માટે આઈડીબીઆઈ બેંક પાસેથી અગિયાર પોઈન્ટ પાંચસો ત્રણ કરોડની લોન લીધી હતી. એને એક કંપની ખરીદી હતી, પરંતુ તે કંપની ઉપર પહેલાથી સાત સાડા સાત હજાર કરોડનું દેવું હતું અને એ ધીમે ધીમે દેવું દસ હજાર કરોડને પાર પહોંચી ગયું. મતલબ વર્ષ બે હજાર અઢારના એ અંત સુધીમાં અનિલ અંબાણી પર એક લાખ બોતેર હજાર કરોડ રૂપિયાનું દેવું થઈ ગયું હતું. એ પછી અનિલ અંબાણીએ પોતાની કંપની વેચવાનું શરૂ કર્યું. સૌપ્રથમ અનિલ અંબાણીએ રિલાયન્સ એન્ટરટેનમેન્ટ બિગ સિનેમાને વેચી દીધું. ત્યારબાદ Mumbai city power plant Adani કંપનીને અઢાર હજાર કરોડ રૂપિયામાં વેચી દીધું. મિત્રો, આજે અનિલ અંબાણી ભલે સાવ રોડપતિ ન થયા હોય, પરંતુ ટોપ ટેનમાંથી ડાયરેક્ટ તેરસો ઓગણપચાસ નંબરે આવી જવું એ ખરેખર એ વાત સાબિત કરે છે કે એની સ્થિતિ કેવી હશે.